એટલે એની ડગલે પાછા પગલા ધીમા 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 કરતો આવ્યો.
ફોન નકાય એમ છે સ્ટેન્ડ.
પણ બાબા સાહેબ રડે છે શા માટે? બાબા સાહેબ રડે છે શા માટે? એટલે એ સવિતા તાઈ પાસે ગયા, મિસિસ આંબેડકર પાસે ગયા, કીધું મિસિસ આંબેડકર, મેં બાબા સાહેબને રડતા જોયા છે, બાબા સાહેબ શા માટે રડતા હતા? અને મરક મરક દાંત કાઢતા સવિતા તાઈ બોલ્યા, ये तो कई बार मैंने देखा है उसे रोते हुए, आपके साहब है, आपके बाबा साहब है, आप ही पूछ लो क्यों रड़ रहे? मुझे तो नहीं बताते, शायद आपको बता दे। એ કે મને ઘણા સમયથી હું જોઉં છું, પણ મને તો નથી કે કદાચ તને કહી દે નાનક. એ પછી સુદામા પાસે જાય છે, રસોઈયા પાસે, કે બાબા સાહેબ રડતા હતા, તને ખબર છે શા માટે રડતા હતા? સુદામા કે નહીં, મન નથી ખબર. હવે એમાં બીજો પ્રશ્ન નથી, બાબા સાહેબને પૂછી લે તો બરોબર છે, પણ બાબા સાહેબ છે ને ભરેલા અગ્નિ હતા, એને પૂછવું તો પૂછવું કે હિંમત જોઈ, કેમ કે બાબા સાહેબ ખીજમાં તાત્કાલિક આવી જતા. એને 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 બહુ અઘરું હતું કામ, પણ એક દી હિંમત કરી, બરોબર અઢાર જુલાઈ હશે, હિંમત કરી નાનકચંદ રતુએ બાબા સાહેબને કીધું, સાહેબ મને માફ કરજો, कई दिनों से देख रहा हूं आप उदास उदास से रह रहे हैं और परसों देखा था आप रो रहे थे। હે બાબા સાહેબ, હું ઘણા સમયથી જોઉં છું તમને કાલે મેં રડતા જોયા, તમે શા માટે રડતા હતા? અને બાબા સાહેબ આમ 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 ઊભા થયા, નાનક अपना काम देखो, જાઓ તમારા કામ ટાઈપિંગ કા હે, ટાઈપિંગ કરો, જા તારું કામ કર, તું મને હેરાન કરમાં. હવે ખબર પડી ગઈ કે હવે પૂછાશે નહીં, નાનક વયો ગયો. પણ આ રડે છે શા માટે બાબા સાહેબ? ઈ ઈ અંદરથી પ્રશ્ન તો થાય ને, બાબા સાહેબ શા માટે રડે, બાબા સાહેબ શા માટે રડે? હવે સાંભળજો, હવે વાતનો મરડ હવે આવે છે. હવે એક સિલસિલો હાલ્યો એકત્રીસ જુલાઈ ઓગણીસો છપ્પન સુધી. હવે ઈ દિવસ આવ્યો એકત્રીસ જુલાઈ ઓગણીસો ને છપ્પન. એ સમયે બરોબર નાનક ને બાબા સાહેબ બોલાવે છે. બાબા સાહેબ કહે છે નાનક, એટલે નાનક રતુ અંદર જાય છે. હા સાહેબ. નાનક, તે ઘણું સારું કામ કર્યું છે, તને ખબર છે જ્યારે તું મને મળવા આવ્યો તો ત્યારે મેં તને શું કીધું તું? તો કે હા સાહેબ, જો મેં તને એવું કીધું તું કે નાનક તારે મારી સેવા કરવી હોય તો મને વાંધો નથી, પણ તારે હજારો પુસ્તકો ટાઈપ કરવા પડશે, હજારો પત્ર ટાઈપ કરવા પડશે, રાત રાત સુધી કદાચ મારી પાસે રોકાવું પડે, મારું સંસદનું કામ એ તારે જોવું પડશે, મારી અંગત લાઇબ્રેરી તારે જોવી પડશે, અને કદાચ ને નાનક મારે ઘરના કામે કરવા પડશે, તો આ હું તારી પાસેથી કઠિનમાં કઠિન કામ લઈ નાનક તું આ કરી શકીશ? અને તે રીતે મરક મરક દાંત કાઢતા નાનક એવું કીધું કે હા સાહેબ, મને અવસર પ્રદાન કરો, હું તમારી સેવામાં ઓછો નહીં ઉતરું. પણ નાનક આજ મને હરખ છે, ખરેખર તે ઘણું કામ કર્યું છે, તે બધે તે તે બધી રીતે કામ કર્યું છે. નાનક વિચારે છે, કે આજ અવસર છે, આજ પૂછી લો. હા, બાબા સાહેબને ડાયાબિટીસ છે, બાબા સાહેબના પગના તળિયામાં અગન થાય છે, બાબા સાહેબ રાત રાત સૂતા નથી, બાબા સાહેબને કે કેટલી તકલીફો છે એટલું તો મને ખબર છે, પણ બાબા સાહેબ રડે નહીં, આ રડે છે શા માટે? એટલે આજ હરખ થયો કે આજ બાબા સાહેબ મારા વખાણ કરે છે, કદાચ ને આજ પૂછી લઈ તો કહી દેશે. હિંમત ભેગી કરી અને નાનક કીધું કે સાહેબ, મારે એક એક પ્રશ્ન છે, મને એનો જવાબ આપો ને. હા નાનક, કેને શું પ્રશ્ન છે? સાહેબ, તમે આમ હાથ જોડતા જોડતા વિનંતી કરું છું, મને તમે જણાવો તમે શા માટે રડતા હતા? હાથ જોડીને કહે છે કે બસ મારે એટલું જ જાણવું છે સાહેબ, તમે શા માટે રડતા હતા? હવે વાત નહીં મજા આવે. અને ત્યારે બાબા સાહેબ ઉભા હતા, પલંગ પર બેસી ગયા, ઊંડો શ્વાસ લીધો અને બાબા સાહેબ બોલ્યા છે, નાના.